હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ફ્લાવર અને બટેકાના ગોટા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું ફ્લાવર બટેકાના ગોટા. તો આ ફ્લાવરને અને બટેકાને મેં પાણીમાં બાફી લીધું છે. એમનો મજાવા ટુકડા કરીને હળદર મીઠું નાખી અને બાફી લેવાનું. એટલે આવી રીતે બાફશું ને એટલે એમાં પાણીનો ભાગ નહીં રહે. હવે એને કટરમાં કટ કરી નાખશું આપણે. એક બટેકું લીધું છે ને થોડાક ફ્લાવર લીધા છે. આવું અધકચરું હોવું જોઈએ. જાઓ તો તમે ખાવ ને તો એ મસ્ત ટેસ્ટ આવશે એનો. હવે એમાં નાખશું થોડીક મેથીની ભાજી, ધોઈ અને કોરી કરી લેવાની. એ નાખશું ધાણા. હવે એમાં થોડાક મસાલા કરશું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું. મેં બટેકામાં અને ફ્લાવરમાં બાફવામાં નાખ્યું હતું એટલે આમાં ઓછું નાખીશ. એક પિંચ જેટલી નાખશું હળદર, ચપટી નાખશું ગરમ મસાલો, નાખશું આદુ મરચાં ધાણા અને લસણની પેસ્ટ તીખાશ માટે. અડધું આપણે લીંબુ નીચોવશું. પહેલાં આ બધું મિક્સ કરી લઈએ. હવે નાખશું એમાં ચણાનો લોટ. આમાં જોતા પૂરતો નાખતો જવાનો.
હવે આપણે થોડુંક પાણી નાખશું, થોડું થોડું જ નાખવાનું, ડાયરેક્ટ નહીં નાખવાનું વધારે. હવે નાખશું એમાં આપણે સોડા, એની ઉપર નાખશું થોડુંક ગરમ તેલ અને એક ચમચી પાણી. હવે એને ફેટી લેવાનું.
Soda, soda.
આવું આપણું ખીરું તૈયાર થઈ જવું જોઈએ. આવું મસ્ત ફેટવાનું, જેમ ફેટશો ને એમ મસ્ત આવું થઈ જશે, એકદમ ફ્લફી ફ્લફી. આપણે પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગોટા બનાવશું. આવું ખીરું હોવું જોઈએ તમારું. હવે આપણે ફેરવી લઈશું બીજી વાર. નાને ક્રિસ્પી થઈને એવા બનાવવાના, મસ્ત કડક કડક. પછી ગેસને ધીમો કરી દેવાનો થોડોક. હવે એને કાઢી લઈશું આપણે. તૈયાર છે આપણા ફ્લાવર બટેકાના ગોટા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.